અમિત શાહ માફી માંગે. અમિત શાહ.
હાય નરેન્દ્ર મોદી, હાય નરેન્દ્ર મોદી.
जब तक सूरज चांद रहेगा, जब तक सूरज चांद रहेगा. જય ભીમ, જય ભીમ. શાહ, અમિત શાહ, અમિત શાહ, અમિત શાહ.
હાય રે મોદી, હાય રે મોદી, હાય ભાજપ.
પત્ર આપ્યો છે. આ અમારી માંગણી છે કે જે બાબા સાહેબ આંબેડકર વિશે ગૃહપ્રધાન અમિતભાઈ શાહ જે બોલ્યા છે એ રાષ્ટ્રપતિ સુધી અમારો પત્ર પહોંચાડજો અને અમિત શાહ માફી માગે અથવા રાજીનામું આપે.
એવી અમારી માંગ છે સાહેબ.
શું કહેશો વિમલભાઈ, આજે કયા સ્થળે, શેના માટે આવ્યા છે, શેનું આવેદનપત્ર?
આજે અમે પ્રાંત અધિ- અધિકારી વેરાવળ મુકામે આવ્યા છે અને તેમને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. આવેદનપત્ર અમે એમના માધ્યમથી રાષ્ટ્રપતિને પહોંચાડવા માટેની અમારી માંગણી છે કે થોડાક દિવસો પહેલાં દેશના ગૃહપ્રધાન અમિતભાઈ શાહ જે બાબા સાહેબ આંબેડકર વિશે જે ટિપ્પણી કરી છે અને જે બોલ્યા છે એના માટે થઈ ને અમારી માંગ છે કે બાબા સાહેબે આ બંધારણ બનાવ્યું છે. આ બંધારણ બનાવ્યું છે એટલે એ દેશના ગૃહપ્રધાન બન્યા છે અને હું ધારાસભ્ય બન્યો છે અને બાબા સાહેબનું બંધારણ જેને બનાવ્યું છે એ વિશે જે ટિપ્પણી કરી છે એ ખૂબ જ રીતે અમે વખોડીએ છીએ અને ખાસ કરીને દેશના ગૃહપ્રધાન અમિતભાઈ શાહ એ માફી માગે અથવા એના પદ ઉપરથી રાજીનામું આપે.